આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બનાસકાંઠાથી હરેશ ઠક્કર જોડાઈ ચૂક્યા છે લાઈન પર.
ઉત્તરાયણ પર્વની બનાસકાંઠા જિલ્લામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે અને સવારથી જ પતંગ રસિકો પોતાના છત ઉપર ચડીને પતંગ ચડાવી રહ્યા છે, સાથે ઉદ્યોગ જલેબીની મજા પણ માણી રહ્યા છે. અત્યારે બપોરના સમયની છતની સાથે જ અનેક લોકો ઉદ્યોગ જલેબીની મજા માણવા માટે છત પરથી ઉતરી ગયા છે, પરંતુ હજુ પણ કેટલાક પતંગ રસિકો છે કે જે ઉદ્યોગ જલેબી જમીને પણ અત્યારે છત પર ચડી ગયા છે. આપણી સાથે લાલાભાઈ ઠક્કર જોડાયા છે. લાલાભાઈ, કેવી મજા આવી રહી છે?
બસ જોરદાર મજા આવી રહી છે. ડીસાની અંદર ઉત્તરાયણ કરવાની મજા છે, ahmedabad ની મોજ છે, એ જ મોજ ડીસાની અંદર ચાલી રહી છે. અને બપોર પડે અને મિત્રો બધા સાથે મળી અને ઊંધિયું અને મોજ માણી રહ્યા છે, નાસ્તાની, જલેબી ફાફડાની, અને જોરદાર મજા આવી રહી છે.
કેવો પવન છે?
પવન પણ આજે સારો છે કુદરતની દયાથી.
આપણી સાથે એક લલિત પણ જોડાયા છે. શું કહેશો આ બાબતે? આજે ઉત્તરાયણ પર્વનો તહેવાર છે તો?
આ ઉત્તરાયણમાં આપણને બહુ જ મજા આવે છે અને આપણે પરિવારના સાથે મળીને આ ઉત્તરાયણ મનાવીએ તો બહુ મજા આવી જાય છે અને બધા મસ્ત ઊંધિયું પૂરીને બધું ખાય છે અને જલેબી ફાફડાનો આનંદ માણે છે અને બહુ મજા આવી જાય છે.
લાલાભાઈ આપણી સાથે જોડાયા છે. લાલાભાઈ, આજે ઉત્તરાયણનો તહેવાર છે, કેવી મજા આવી રહી છે?
બસ મજા તો બહુ સારી આવે છે. જો કે મને તો પતંગ ચકાવતા જ નહીં આવડતી, પણ એમને જોવામાં બહુ મજા આવે એમ. બધા લોકો સરસ એમ મજા કરે એમ.
અત્યારે પવનની મજા કેવી છે?
પવન સારો છે અને ઉત્તરાયણ લોકો સારા મનથી બનાવે એમ.
ઊંધિયું જલેબી
ખાધું ખાધું, બધા ખાજો. અને આજ તો તહેવાર છે, ખાવાની, મોજ કરવાની, મજા કરવાની.
બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેરમાં સવારથી જ પતંગ રસિકો પોતાના છત પર ચડીને પતંગની મજા માણી રહ્યા છે, સાથે ઊંધિયું જલેબી ફાફડાની પણ મજા માણી રહ્યા છે. સવારથી બજારમાં ભીડ ઉમટી છે. અત્યારે ફાફડા જલેબી ઊંધિયું લેવા માટે સવારથી બજારમાં મોટા પાયે ભીડ જોવા મળી રહી છે. અને બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેરના આ ડાયમંડ સોસાયટીની અંદર કે જે પતંગ રસિકો છે હજુ પોતાનું ઊંધિયું જલેબી અને ભોજન લઈ અને ફરી પાછા છત ઉપર ચડી ગયા છે અને પૂરજોશમાં અત્યારે ઉત્તરાયણ પર્વની મજા માણી રહ્યા છે. Haresh Thakkar, Banaskantha, India news.